ભગવદ્ ગીતા, જેનું પઠન કરવાથી સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્યકારી ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ આજે ગીતા જયંતિના પર્વે આપને દર્શન કરાવીશું અમદાવાદમાં સ્થાપિત પૌરાણિક ગીતા મંદિરના. આમ તો ભારતભરમાં માતા ગીતાના 12 મંદિર આવેલા છે, પરંતુ અમદાવાદમાં નિર્મિત આ મંદિર અનેરું જ મહત્વ ધરાવે છે. અહીં માં ગીતાની પ્રતિમાની સાથે ગીતાના 18 અધ્યાયોની તકતીઓ પણ મૂકવામાં આવી છે. તો આવો ગીતા મંદિરના દર્શન કરીને ધન્યતાની કરીએ પ્રાપ્તિ. અમદાવાદમાં આવેલ ગીતા મંદિર શહેરનું ખૂબ જ પ્રચલિત સ્થળ છે, પરંતુ ઓછા લોકોને ખ્યાલ હશે કે આ વિસ્તારનું નામ ગીતા મંદિર કેમ પડ્યું. જી હા, આજે જે મંદિર જોઈ રહ્યા છો તે અદ્ભુત સ્થાનના કારણે જ આ વિસ્તારનું નામ છે ગીતા મંદિર. મંદિરની સ્થાપના વિદ્યાનંદજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. વિદ્યાનંદજી મહારાજ દરરોજ ગીતાનું અધ્યયન કરતા અને એક દિવસ ધ્યાનમગ્ન હતા, ત્યારે તેમને વિચાર આવ્યો કે પવિત્ર ભગવદ્ ગીતાનું એક મંદિર સ્થાપવું જોઈએ અને આ વિચારને અમલમાં મૂકતા તેમણે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું અને અહીં ગીતા સ્વરૂપે માતા ગીતાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરની સ્થાપના વર્ષ 1940માં થઈ હતી. ત્યારબાદ માતાજીની પ્રતિમા સ્થપાઈ હતી. શ્રીમદ ભગવદ્ ગીતા એ પવિત્ર અને શ્રેષ્ઠ ગ્રંથ છે અને તેનું વેચાણ ભારતભરમાં કરવામાં આવે છે. જો કે આજે ગુજરાતમાં સૌથી વધારે ભગવદ્ ગીતાના ગ્રંથનું વેચાણ પણ અમદાવાદ ગીતા મંદિરથી જ થાય છે. તો આવો મંદિરના પૂજારી પાસેથી જાણીએ તેનો અનોખો ઇતિહાસ.
सर्वप्रथम करनाली चांदोद में गीता मंदिर का स्थापन किया। तो इतने लोग फिर महाराज जी के चरण में प्रार्थना करने लगे, हे महाराज जी, आप गीता मंदिर की स्थापना आपने नर्मदा किनारे में तो कहा है, परंतु करा है, परंतु आप अहमदाबाद में भी करिए। तो महाराज जी ने अहमदाबाद में गीता मंदिर का स्थापना किया। यहाँ सब भक्तगण महाराज जी के साथ जुड़ गए कितने, और महाराज जी ने सबको गीता पढ़ाया, गीता के उपदेश दिया। सब लोग गीता माता के मूर्ति को अपने श्रद्धा भक्ति के अनुसार पूजा करने लगी।
મંદિરનો ભવ્ય નજારો જોતા દેખાય છે કે અહીં 18 અધ્યાયની તકતીઓ પણ મુકાઈ છે. ધાર્મિક પ્રસંગોએ આ મંદિરમાં ભક્તિ સંમેલન, ગરબા અને ભજનનું પણ આયોજન થાય છે. ખાસ કરીને ગીતા જયંતીના દિવસે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ઉપરાંત દશેરા અને દિવાળી જેવા પર્વોમાં અહીં હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન થાય છે, જેમાં હજારો ભક્તો દર્શનનો લહાવો લેવા ઉમટી પડે છે.
દર ગીતા જયંતિએ ગીતા યજ્ઞ થાય છે કે જેમાં આહુતિ દ્વારા ગીતા માતાનું યજ્ઞ થાય અને એ વખતે પણ પાછું 18 અધ્યાયનું પારાયણ થાય છે. પછી સાંજે ગીતા માતાની આરતી થાય, ભજન થાય, પ્રસાદ થાય, એ રીતે એની ઉજવણી થાય છે.
ગીતા માતાના મંદિર પરિસરમાં ગૌશાળા પણ જોવા મળે છે, જેમાં ગાયોનું સંવર્ધન કરવામાં આવે છે. સાથે જ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ચિકિત્સાલય પણ ચલાવવામાં આવી રહ્યું છે, જેનો ગરીબ ભક્તો લાભ લઈ શકે છે. માતાના શરણમાં આવતા ભાવિકો પોતાની તમામ મનોકામનાઓ માતાજી પૂર્ણ કરતા હોવાની શ્રદ્ધા ધરાવે છે. અહીંના સ્થાનિકો તો માતાજીના દર્શન કર્યા બાદ જ પોતાના દિવસની શરૂઆત કરે છે.
હિન્દુ સનાતન ધર્મ છે એનું પાયારૂપ આ ગીતાનું જ્ઞાન છે અને અમે પરંપરા છે. અમારે આ ચોથી પેઢીમાં અમે આ મંદિરના શિષ્ય છે અને કાયમ અમે પટ શિષ્ય જે છે એ બધા તમામ લોકો અહીંયા આવે છે અને દર અગિયારસે અહીંયા ગીતા પારાયણ થાય છે. અહીંયા મહિલા મંડળ છે, એનું દર અગિયારસે ભજન થાય છે અને તમામ તહેવારો જે આપણા હિન્દુ ધર્મના છે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવે છે.
ભગવાન કૃષ્ણના મુખમાંથી અવતરણ પામેલી ભગવદ્ ગીતાના ભારતમાં કુલ 12 ગીતા મંદિરો છે, જેમાંથી 4 મંદિરો ગુજરાતમાં આવેલા છે. એક નર્મદા કિનારે કરનાળી ખાતે, બીજું અમદાવાદ, વડોદરા અને કડી ખાતે ગીતા મંદિર આવેલું છે. આ ઉપરાંત ભારતમાં કલકત્તા, નાગપુર, હરિદ્વાર, વારાણસી, બદ્રીનાથ, પૂના, ગોંદિયા, ડિબ્રુગઢમાં ગીતા મંદિર આવેલું છે અને ગીતા મંદિર અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં આવેલું છે. આમ કુલ 13 ગીતા મંદિરો આવેલા છે. આ ગીતા મંદિરમાં શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં સમાવેલા કુલ 700 શ્લોકને રાખવામાં આવ્યા છે, જ્યાં લોકો જઈને ગીતા વાંચી શકે છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.